બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના નાના જામપુર રોડ પરના ખાડાથી પ્રજા પરેશાન. થરાથી નાના જામપુર જતા રોડ પરના ખાડા પૂરવા વારંવાર રજૂઆત કરવા છતાં નથી મળતો ન્યાય. ખાડાને કારણે અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો હોવાનું સ્થાનિક પ્રજાની મીડિયા સમક્ષ રાવ. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગુરુ.
હું સાહેબ નાના જામપુર ગામથી બોલું છું, ઠાકોર ગુલાબજી હજાજી. અમારા ગામનો રસ્તો બિલકુલ ખૂબ પકોડી હાલતમાં છે અને આ જો ગામને અત્યારે હાલ પણ પાણી ભરાઈ રહ્યું છે અને કોઈ પણ વારંવાર રજૂઆત કરવા છતાં આ માર્ગનો કોઈ નિકાલ આવતો નથી.
થરા સુધી છે.
ઠેઠ થરા સુધી 3 કિલોમીટર સુધી કોઈ સાધન નહીં ચાલી શકતું. તો અમારે આ સરકાર કોઈ સાંભળતી નથી, કરવાનું શું? તો અમારી વિનંતી છે, ગામજનોની પણ વિનંતી છે કે આ તાત્કાલિક રોડ થાય એવી અમારી બહુ આગ્રહપૂર્વક અમે કહીએ છીએ.
નમ્ર વિનંતી.
અને મારું નામ ઠાકોર ગલાબજી વધાજી.
શું શું નામ છે તમારું? ઓકે.
સાધન ચાલી શકતા નહીં.
3 કિલોમીટર ખાડાથી.
અમુક ડિલિવરીના કેસ હોય છે એ સાધન નહીં ચાલી શકતા. હળવે હળવે.
શું નામ છે તમારું?
દીનાજી લીલાજી.